સાહિત્ય પ્રેમી મિત્રો, નમસ્કાર અને કેલિફોર્નિયા સ્થિત બેઠક કાર્યક્રમ અંતર્ગત પત્ર અક્ષરદેહના આ સાતમા સેશનમાં હું યુકેથી નયના પટેલ આપ સૌને મીઠો આવકારો આપું છું. પત્રોમાં વ્યક્ત થતી લાગણીઓની આપણે વાતો કરી રહ્યા છીએ. છેલ્લે મેં જે વાત કહી હતી એ આત્મા આત્મા વચ્ચેના મૌનમાંથી નિપજતા અપરોક્ષ પત્રની વાત કરી હતી, જેને સાહિત્યમાં ભલે સ્થાન નથી મળ્યું, પરંતુ મને એ ખૂબ આકર્ષે છે. હવે આપણે એક વધુ સરસ્વતી માને પત્ર લખી મારી વાતને આગળ વધારું. માં, હું તને પામવા ઈચ્છું છું, પરંતુ એ તરફ મારી પ્રગતિ નથી. એના પ્રથમ સોપાન તરીકે મેં મારા મનની પાટીને સ્વચ્છ કરવામાં તારી મદદ માંગી છે. એને સાફ કરવાની શરૂઆત કરીને જે પીડા થઈ તે તને વિદિત હશે જ. એક એક લીટા કેટલા નિરર્થક હતા તે ખબર હોવા છતાં દરેક લીટો ચામડીની જેમ મારા મન સાથે ચોંટી ગયો છે. પરંતુ હું પ્રતિબદ્ધ છું, એ લીટા ભૂસીને જ જંપીશ. આજે તો એ કરતાં કરતાં ઉદ્ભવેલી પીડા સહન કરવાની શક્તિ માંગુ છું માં. હવે પત્રો અક્ષરદેહની વાતને આગળ વધારીએ. પ્રેમ અને વિરહની અભિવ્યક્તિ એ જ માત્ર પત્રોનો વિષય નથી, છતાં કદાચ સૌથી વધારે એ લાગણીઓને અભિવ્યક્ત કરવામાં ઉપયોગમાં લેવામાં આવી છે એ વાત સાચી. ખૂબ ઉપયોગી માહિતી આપતા સંતાનોને લખાયેલા પત્રો, જેમાં માહિતીની સાથે સાથે પોતાના સંતાનને ઘડવાનો હેતુ પણ છુપાયો હોય એવો એક પ્રયત્ન એટલે અંગ્રેજીમાં લખાયેલા પત્રોની શૃંખલા Letters from Father to Daughter, જેનો હિન્દીમાં અનુવાદ થયો પિતા કા પત્ર પુત્રી કે નામ. જવાહરલાલ નહેરુ અલ્હાબાદમાં હતા અને ઇન્દિરાજી મૈસૂરીમાં હતા. તે વખતે બીજી બધી સાંસારિક કે માત્ર લાગણી નીતરતી વાતો કે ઉપદેશ આપતા પત્રો ન લખતા એક પિતા પોતાની પુત્રીને રાજકારણ માટે તૈયાર કરતા જણાય છે. પહેલા જ પત્રમાં પૃથ્વીની ઉત્પત્તિથી વાત શરૂ કરી એક ખૂબ જ અગત્યની વાત કરી છે, જેમાં ઇતિહાસ લખવાની શરૂઆત થઈ તે અગાઉ સજીવ જીવો હયાત નહોતા, તે પહેલાની પૃથ્વીની વાતો કઈ રીતે પ્રમાણ સાથે વિજ્ઞાને સિદ્ધ કરી છે એ ખૂબ જ રસાળ રીતે નહેરુજીએ લખી છે.
જેમ કે પ્રાણીઓના ધરતીમાં ધરબાઈ ગયેલા હાડકાં કે દટાઈ ગયેલી વનસ્પતિની આબેહૂબ છાપ એ યુગનો ઇતિહાસ કહી આપે છે. એ ભાષા સમજવાની કળા માનવીએ વિકસાવી એ માનવજાત ઉપર ખૂબ મોટો ઉપકાર છે. આ વાત મને બે રીતે વૈચારિક ભાથું આપે છે. એક તો આવી શોધને સમય જતાં આપણે ટેક it for granted, એટલે કે એનું મૂલ્ય સમજ્યા વગર લાભ ઉઠાવતા રહ્યા છીએ, તેની કિંમત કરતા શીખીએ. અને બીજું, આ જ વાતને હું સંસ્કારો સાથે જોડું છું. યુગોથી અજ્ઞાત મનમાં ધરબાઈ ગયેલા સંસ્કારોને પણ આ જ રીતે સમજવાની જરૂર છે. દરેક વ્યક્તિના વાણી, વિચાર અને વર્તન પાછળ જમાનાઓથી સંચકાયેલા સંસ્કારો કામ કરે છે. એ વિશે વિચાર કરવા મને આ પત્રએ પ્રેરી. આમ આવા પત્રોમાં માહિતીઓની સાથે સાથે જિજ્ઞાસાને પ્રોત્સાહિત કરવાનું બેજ પણ રહેલું છે, એ પણ મને આજે સમજાયું. એક જગ્યાએ મેં વાંચ્યું હતું એ પ્રમાણે આપણે 70% ગયા જન્મોના સંસ્કાર લઈને આવીએ છીએ અને 30% આ જન્મના વાતાવરણમાંથી ઉપાડીએ છીએ સંસ્કારો. એક જ વાતાવરણમાં ઉછરેલા માણસો તો ખરા જ, પરંતુ પ્રાણીઓમાં પણ વર્તનની વિવિધતા જોવા મળે છે. એ જ પ્રમાણ છે કે આપણી સાથે આપણે એવું કંઈક લઈને આવીએ છીએ કે જે આપણને વાણી, વિચાર અને વર્તનથી વિવિધ વ્યક્તિત્વ બક્ષે છે. ટૂંકમાં પત્રોમાંથી ઘણું બધું ઉપાડી શકાય છે અને એ દરેકની પોતાની વૈચારિક ક્ષમતા ઉપર અવલંબે છે. મારા વિચારો સાથે તમે કદાચ સહમત થાઓ કે નહીં, પરંતુ સાંભળીને આપના વિચારો મને જણાવશો તો ગમશે. વધુ હવે આવતા સેશનમાં આપણે વાતો કરીશું. મને નૈનાને રજા આપો અને એક ખૂબ જ સુંદર ગીત સાથે હું આપની રજા લઉં છું. અસ્તુ.
ऊपर गगन विशाल, ऊपर गगन विशाल, नीचे गहरा पाताल, बीच में धरती वाह मेरे मालिक तूने किया कमाल। अरे वाह मेरे मालिक तेरी लीला तूने किया कमाल, तूने किया कमाल। ऊपर गगन विशाल,
ऊपर गगन विशाल, नीचे गहरा बीच में धरती वाह मेरे मालिक तूने किया कमाल।
अरे वाह मेरे मालिक क्या तेरी लीला, तूने किया कमाल, तूने किया कमाल। एक फूंक से रच दिया तूने सूरज अगन का गोला, एक फूंक से रचा चंद्रमा लाखों सितारों का टोला। तूने रच दिया पवन झकोला, ये पानी और ये शोला, ये बादल का उड़न खटोला, जिसे देख हमारा मन डोला। सोच सोच हम करे अचंभा, नजर न आता एक भी खंभा, फिर भी ये आकाश खड़ा है हुए करोड़ों साल, मालिक तूने किया कमाल। ऊपर गगन विशाल।